ઘરમાં એક તરફ લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ઘરમાં દીકરી કે દીકરાના લગ્નનો પ્રસંગ નજીક આવતો હોય ત્યારે એક બાપ કેટલો ટેન્શનમાં હોય. નમસ્કાર મિત્રો, Ankita Voice dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજની આ વાર્તા ખરેખર હૃદયસ્પર્શી છે, એટલે જ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. દીકરીના લગ્ન, વ્યવહાર અને બીજો ખર્ચ ગણતરી કરતાં વધી જતો હતો. ક્યાં કાપ મૂકવો અને ક્યાં ન મૂકવો એ સમજાતું ન હતું. ઘણી વખત રાત્રે મારી ઊંઘ હરામ થઈ જતી હતી. ઓછામાં ઓછું 10 તોલા સોનું તો આપવું પડે તેમ હતું અને વળી કુમારને વીંટી તો ખરી જ. મારી પત્ની સ્મિતા તેના લગ્ન સમયે મળેલ સોનું મારી સામે મૂકીને બોલી, ચિંતા ન કરો, સોનાનો ભાવ અત્યારે અકલ્પનીય ચાલે છે, એટલે અત્યારે આ ભાવમાં નવું સોનું લેવું તો પોસાય તેમ નથી. મારું સોનું વેચીને પાયલના ઘરેણાં કરાવી નાખીએ. લગ્ન પછી પરિવારની જવાબદારીઓથી હું સખત ઘેરાઈ ગયો હોવાથી નવા ઘરેણાં તો સ્મિતાને અપાવી શક્યો ન હતો. તેથી તેના લગ્ન સમયના ઘરેણાને આ રીતે વેચી દેવાની તો મેં સ્પષ્ટ ના પાડી દીધી. ઈશ્વર ઉપર ભરોસો હતો એટલે મેં ખૂણામાં બિરાજમાન થયેલ મુરલીધર સામે જોઈને કીધું, હું જ્યારે જ્યારે મૂંઝાયો છું ત્યારે ત્યારે તું કોઈ પણ સ્વરૂપે હાજર થયો છે. મારી ચિંતા તને સોંપી, એમ કહીને હું હસી પડ્યો. કેમ એકલા હસો છો? સ્મિતા બોલી. મેં કીધું, સ્મિતા, એ તો મારી અને મુરલીધરની વાતો હતી. આ બાજુ મારા પપ્પા મારી તકલીફ અને વાતો બધું જ બેઠા બેઠા સાંભળતા હતા અને એ મને ખબર ન હતી. મારા મમ્મીના ગયા પછી મારા પપ્પા અમારી વ્યક્તિગત જિંદગીમાં કદી માથું મારતા નહોતા. પૂછીએ તેટલો જવાબ, વગર માગે સલાહ તેઓ કદી કોઈને આપતા નહીં. તેઓ હંમેશા માનતા કે મફત કે કોઈ પ્રયત્ન કર્યા વગર મળેલ લાગણી કે સલાહની લોકોની નજરમાં કોઈ કિંમત હોતી નથી. ઘડપણમાં સ્વમાનથી બાળકો વચ્ચે જીવવું હોય તો પૂછે તેટલો જવાબ આપો. તેમની દરેક પ્રવૃત્તિઓમાં ટાંગ મારવી નહીં. આપણી પ્રવૃત્તિમાં મસ્ત અને વ્યસ્ત રહેવું. પણ આ વખતે પપ્પાએ અચાનક મને કહ્યું, બેટા, એક કામ છે, કરીશ? પપ્પા માનસિક શારીરિક એટલા સ્વસ્થ હતા કે તે પોતાના દરેક કામ જાતે કરી લેતા. આજે અચાનક મને એવો સવાલ કર્યો એટલે મેં કીધું, બોલો પપ્પા.
બેટા, કાલે રવિવાર છે, તારે રજા છે? હા પપ્પા. બેટા, તારી માના ગયા પછી બેડરૂમનું માળિયું મેં સાફ કર્યું નથી. હા પપ્પા, પણ માળિયું સાફ કરવાની મારી પણ ક્યાં ઉંમર છે? મેં બસ હસતા હસતા કહ્યું. તમે કહેતા હો તો કોઈને પૈસા આપીને માળિયું સાફ કરાવી આપું. બેટા, ના, મારે તો તારા હાથે જ માળિયું સાફ કરાવવું છે. હું પપ્પાની જીદને સમજી શક્યો નહીં. પણ મમ્મીના ગયા પછી પપ્પાએ કોઈ પણ દિવસ કે ક્યારે આ પ્રકારનો આગ્રહ કર્યો ન હતો. તેઓ વ્યક્તિગત એવું માનતા કે જીવનમાં ગ્રહ કોઈને નડતા જ નથી, નડે છે તો માત્ર આગ્રહ. એટલે મેં કીધું, સારું પપ્પા. બીજે દિવસે સવારે સોસાયટીમાંથી સીડી લાવી હું માળીએ ચડ્યો. એક પછી એક નકામી વસ્તુ હું માળીએથી નીચે ફેંકવા લાગ્યો. ત્યાં એક પતરાની તાળું મારેલી બેગ મેં ઊંચી કરી પપ્પાને બતાવી. મેં કીધું, પપ્પા, ફેંકી દો. આવા ભંગાર આવી બેગને હવે શું કરવાનું? આ બેગને તાળું પણ માર્યું છે, કોને ખબર ચાવી ક્યાં હશે? હું બબડ્યો. પપ્પા ધીરું ધીરું હસતા હસતા બોલ્યા, બેટા, એ પેટી મને આપ અને હવે તું માળીએથી નીચે ઉતરી જા. માળિયામાંથી મારે જે કાઢવાનું હતું એ મને મળી ગયું છે. હું કંઈ સમજ્યો નહીં, છતાં પતરાની પેટી પપ્પાના હાથમાં આપી. હું ધીરેથી સીડીથી નીચે ઉતર્યો. પપ્પાએ પતરાની પેટી પલંગ ઉપર મૂકી અને કીધું, આવ બેટા, મારી બાજુમાં બેસ. હું પપ્પાને ધ્યાનથી જોતો રહ્યો. પપ્પાએ મારા માથે હાથ ફેરવીને કહ્યું, બેટા, તારી ચિંતા આ પેટી ખોલતા જ દૂર થઈ જશે. પપ્પાનું અચાનક હાથ માથા પર ફરતા, એ પણ જ્યારે હું મુસીબતમાં હતો ત્યારે, મને ઘણું સારું લાગ્યું. પપ્પાની આંખો ભીની હતી. એ બોલ્યા, બેટા દીપક, આ પેટીને મારેલા તાળાની ચાવી લે. કહી મારા હાથમાં ચાવી મૂકીને બોલ્યા, બેટા, આ પેટી ખુલતા જ તારી ચિંતાઓ દૂર થશે. પેટી ખોલવાનો આ યોગ્ય સમય છે. પપ્પાના ભેદભરમવાળા શબ્દો હું સમજી શક્યો નહીં. મેં પેટીનું તાળું ખોલ્યું. તેમાં લાલ કપડાના બે પોટલા હતા. આ બંને પોટલાઓને ખોલીને મેં જોયું તો સોનાના ઘરેણાથી ભરેલા હતા. હું પોટલા સામે અને પપ્પા સામે જોતો જ રહી ગયો. બેટા, તારી માં કહેતી ગઈ હતી, યોગ્ય સમયે આ ઘરેણાનો ઉપયોગ કરજો. બેટા, આ જ યોગ્ય સમય મને લાગ્યો છે. હું ખુશ થઈ પપ્પાને ભેટીને રડી પડ્યો. બોલવા માટે કોઈ શબ્દો ન હતા. પપ્પાના કહેવા મુજબ અંદાજિત 50 તોલાથી વધારે સોનું હતું અને બીજા અસંખ્ય નાના મોટા ચાંદીના વાસણ અને ઘરેણાં તો ખરા.
આ ઘરેણાં જોઈ હું હરખાઈ ગયો. મેં સ્મિતાને બૂમ મારી, અંદરથી બહાર બોલાવી, બેગ બતાવી વિગતવાર બધી વાત કરી. સ્મિતા પણ પપ્પાને પગે લાગી અને બોલી, પપ્પા, તમે તો સાચા સમયે અમારી મદદ કરી છે. મેં સ્મિતાને કીધું, મેં તને કીધું હતું ને, મારી મુસીબતના સમયે મુરલીધર કોઈ પણ સ્વરૂપે હાજર થાય છે. આજે મારા પિતા મુરલીધર સ્વરૂપે હાજર થયા છે. ઈશ્વર પોતે હાજર નથી થતો, સામેની વ્યક્તિમાં આપણા પ્રત્યે કરુણા જગાડે છે. બસ મુરલીધરે જ આ કામ કર્યું છે. પપ્પાએ સ્મિતાને કહ્યું, બેટા, તારું એક પણ ઘરેણું વેચવાનું નથી. આ ઘરેણાનો વહીવટ તમે બંને સાથે મળીને કરો. હું હવે છૂટો. મારી જિંદગીનો શું ભરોસો કહેવાય? અત્યારે તમે મૂંઝાતા હોય ત્યારે આ ઘરેણાં ઉપર માળિયામાં પડ્યા રહે તેનો કોઈ મતલબ નથી. બેટા, તારી માના ગયા પછી તમે મને માન સન્માન સાથે સાચવ્યો છે. શરૂઆતમાં મને ડર હતો, દીકરાને વહુનું વર્તન વ્યવહાર બદલાઈ જશે તો, એટલે મુસીબતની સાંકળ તરીકે આ ઘરેણાં મેં માળિયામાં મૂકી રાખ્યા હતા. પાયલના લગ્ન ધામધૂમથી કરજે. એકાદ બે ફિક્સ તોડાવી પડે તો પણ મને કહેજે, પણ લગ્ન ધામધૂમથી કરજે. હા, પણ એ પણ ધ્યાન રાખજે, આપણે મધ્યમ વર્ગના પરિવારમાંથી આવીએ છીએ, એ ભૂલતો નહીં. ખોટો ભપકો કે દેખાડા કરવાની કોઈ જરૂર નથી. લોકોને સારું દેખાડવા માટે થઈને કે પછી આપણે કેટલા સુખી છીએ એવું દેખાડવા માટે થઈને વધારે પડતા પૈસા વાપરવાની કોઈ જરૂર નથી, પણ જેટલી જરૂર છે તેટલું તો જરૂરથી કરજે. ખોટા ભપકા લોકોની અપેક્ષાઓ વધારે છે. સ્મિતા અને મેં પપ્પાના ચરણ સ્પર્શ કરીને કીધું, ઈશ્વર છે એવું મેં સાંભળ્યું છે, પણ જોયો નથી. પણ આજે મારી નજર સામે ઈશ્વરનું સ્વરૂપ હું જોઈ રહ્યો છું. માતા પિતાની પણ ફરજ છે કે મુસીબતના સમયે જો તમારી પાસે સગવડ હોય તો જરૂરથી બાળકોની પડખે ઊભા રહો, જેથી માતા પિતાની હૂંફ બાળકોને મળી રહે. તો મિત્રો, આજની આ વાર્તા દ્વારા આપણે એ જાણ્યું કે મધ્યમ વર્ગ આજે ખોટા દેખાડા અને ભપકા કરવાના ચક્કરમાં દેવાદાર થાય છે. લગ્ન હોય કે પછી કોઈ પણ નાનો પ્રસંગ કેમ ના હોય, બસ આજે બધાને દેખાડો કરવો છે. પોતાનું સારું દેખાડવાના ચક્કરમાં માણસ ઉછીના પાછીના પૈસા લઈને પણ પ્રસંગો ઉજવે છે, પણ હકીકતમાં આવું કંઈ જ કરવાની જરૂર હોતી નથી. જેટલી આપણી તાકાત હોય, જેટલી આપણી ચાદર હોય, બસ તેટલા જ પગ લાંબા કરીએ તો ભવિષ્યમાં તકલીફ ન આવે. કેમ કે જે ઘરમાં આવા દાદા છે, કદાચ તે ઘરમાં તો પ્રોબ્લેમ નહીં આવે, પણ નસીબથી આવા દાદા બધા ઘરોમાં નથી હોતા. તો હું આશા રાખું કે આજની આ વાર્તા તમને ખરેખર પસંદ આવી હશે. વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.